નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગણેશ ગોંડલની જામીન અરજી ઉપર આજે જુનાગઢની સેશન્સ કોર્ટમાં સુનાવણી થવાની હતી, ફેસલો આવવાનો હતો, જેમાં ફેસલો આવી ચૂક્યો છે અને ફેસલા પ્રમાણે ગણેશ ગોંડલને જેલમાંથી છુટકારો નથી મળવાનો, એટલે કે ગણેશ ગોંડલની જે બેલ એપ્લિકેશન હતી તેને રિજેક્ટ કરી દેવામાં આવી છે. ગણેશ ગોંડલને બેલ નથી આપવામાં આવ્યા, તે જામીન પર હવે છૂટશે નહીં, તેને જેલમાં જ રહેવું પડશે. આપણી સાથે અત્યારે સંજય પંડિત સર જોડાયા છે, એડવોકેટ છે સંજય સોલંકીના. સર, શું કહેશો, કયા ગ્રાઉન્ડ ઉપર આ બેલ રિજેક્ટ કરવામાં આવી છે? સર, કોર્ટે તમારા આર્ગ્યુમેન્ટ્સને ગ્રાહ્ય રાખ્યા છે?
જી, જે જવાબ વાંધા કે જે અમે ઓપોઝ કર્યું હતું અને જે કારણો દર્શાવ્યા હતા અને સરકાર પક્ષે પણ જે દલીલો કરવામાં આવી હતી, નામદાર કોર્ટે એને ગ્રાહ્ય રાખી અને હાલ છે આ જામીન અરજી છે એ રિજેક્ટ કરતો હુકમ ફરમાવ્યો છે.
આપ કહી રહ્યા છો કે જામીન અરજી રિજેક્ટ કરી છે અને રિજેક્ટ કરવા પાછળ કારણ કે તમે એક સોગંદનામું પણ કર્યું હતું ને તમે કહ્યું હતું કે સંજય સોલંકીના જીવને પણ આમાં ખતરો છે.
જી જી એટલે આ તમામ બાબતો છે એ કોર્ટે કન્સિડર કરી હોય, કારણ કે હજી ઓર્ડર અમારા હાથમાં આવ્યો નથી, એટલે જનરલી રિજેક્ટ થઈ છે. એટલે જે ફરિયાદ પક્ષ છે એના જે કંઈ ઓબ્જેક્શન છે જામીન ન આપવા માટેના, એ કોર્ટને ગણે ખરે અંશે કોર્ટે એ ગ્રાહ્ય રાખ્યા હોય તો જ આ રિજેક્ટ થાય, અધરવાઇઝ તો એ રિજેક્ટ ન થાય.
સર, કયા કયા મુદ્દા આપે રાખ્યા હતા એ વખતે?
જી, આમાં મુદ્દામાં મુખ્યત્વે એ હતું કે હજી ચાર્જશીટ ફાઇલ નથી થયું અને ઇન્વેસ્ટિગેશન છે એ ક્રુશિયલ સ્ટેજ ઉપર છે, એટલે ઇન્વેસ્ટિગેશન હજી ચાલુ છે. બીજું કે ફરિયાદીએ પોતે જે પાછળથી અમુક શખ્સોને ઓળખી બતાવ્યા હતા કે જે બનાવને અંજામ આપવામાં સામેલ હતા, એને સોશિયલ મીડિયા ઉપરથી બધાના ફોટોગ્રાફ્સ મળ્યા હતા અને પોલીસને એફિડેવિટ કરીને તમામ વિગતો આપી હતી. એમાંથી પણ હજી અમુક આરોપીઓ કદાચ પકડવાના બાકી હોય એવું મારા ધ્યાને છે, એટલે એ તમામ બાબતો અમે નામદાર કોર્ટે ધ્યાન દોરી હતી. બીજું કે પોલીસે અત્યાર સુધીમાં માત્ર ત્રણ જ મોબાઈલ છે એ કબજે કર્યા છે. જો જ્યારે અંજામ આપવામાં દસથી પંદર જણા હોય તો ત્રણ જ મોબાઈલ કબજે થાય એવું શક્ય ન બને, કારણ કે અત્યારના યુગ પ્રમાણે જોવામાં આવે તો કોઈ એક વ્યક્તિ છે બબે ત્રણ ત્રણ સિમ કાર્ડનો યુઝ કરતો હોય. અને જે મુખ્ય એલિગેશન છે ફરિયાદીના કે એને જ્યારે કિડનેપ કરીને અહીંયા ગોંડલ લઈ આવવામાં આવ્યો ત્યારે એને માર મારી અને નિર્વસ્ત્ર કરી અને એનો વિડીયો ઉતારવામાં આવ્યો હતો. આ પ્રકારનું ગંભીર કૃત્ય જેને કહી શકાય, જઘન્ય કૃત્ય કહી શકાય કાયદાકીય ભાષામાં, કે ખરેખર આ એક ક્રુઅલ્ટીની હદ આવી ગઈ કે કોઈ વ્યક્તિને તમે નેકેટ કરી અને પછી માર મારો છો માત્ર તમારા એક ઈગો સેટિસ્ફેક્શન માટે થઈને. તો આ બધી બાબતો અમે નામદાર કોર્ટના ધ્યાને મૂકી હતી. ત્રીજું કે એનો જે બેકગ્રાઉન્ડ છે જે આરોપીઓનું, કે ખાસ કરીને જે ગણેશનું બેકગ્રાઉન્ડ છે તો એમના માતૃશ્રી છે એ હાલ સિટિંગ એમએલએ છે. એમએલએ એટલે મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી કહેવાય, કે જે કાયદાઓને ઘડનારા છે, કે એ લોકો પબ્લિક માટે થઈને કાયદાઓ ઘડે છે અને એના ઉપર છે પબ્લિકને અમલવારી કરવાની હોય છે. તો જ્યારે એક સિટિંગ એમએલએના પુત્ર એ આ પ્રકારનું કૃત્ય કરે તો એ ઘણી બધી એની ગંભીર નોંધ લેવી જોઈએ, કારણ કે સોસાયટીમાં છે એની એક ઇમ્પેક્ટ જતી હોય છે કે કાયદા ઘડનારાઓના સંતાનો જો આ પ્રકારે કાયદો હાથમાં લઈને આ પ્રકારના કૃત્યો કરે તો એને સાખી લેવાય નહીં અને એને બહુ સરળ રીતે કે સહેલાઈથી પણ લેવું જોઈએ નહીં. આ તમામ બાબતો છે એ અમે કોર્ટના ધ્યાને મૂકી હતી. આ સિવાય એમના પિતાશ્રી છે એમને હાલમાં જ નામદાર ગુજરાત હાઈકોર્ટે હત્યાના અપરાધી ઠેરવી અને આજીવન કેદની સજા ફરમાવેલ છે અને હાલ એ પોતે પણ અપીલ જામીન ઉપર છે. બીજું કે આ પ્રકારના ગુના આ ટોળકી દ્વારા પહેલી વખત નથી આચરવામાં આવ્યા. અગાઉ પણ મેં કીધું એમ ગોંડલમાં એક આશીષભાઈ કુંજડિયા નામના શખ્સ ઉપર એનો માત્ર વાક એટલો જ હતો કે અહીંયા એલડીઓના જે ગેરકાયદેસરના પંપો ચાલતા હતા એના ભ્રષ્ટાચાર વિરુદ્ધ એને અવાજ ઉઠાવ્યો તો આ ટોળકીના સભ્યો દ્વારા આ બધા કાળા કારોબાર કરવામાં આવતા હતા, એટલે આ ટોળકીએ સરાજાહેર એ વ્યક્તિને હાથ પગ ભાંગી નાખ્યા અને આવા સરાજાહેર ફિલ્મી સ્ટાઇલે ગુનો આચરવામાં આ ટોળકી છે એ ટેવાયેલી છે, જેથી કરીને પ્રજામાં છે એ ટોળકીનો ભય ઉત્પન્ન થાય અને બીજા લોકો છે આવી ટોળકી વિરુદ્ધ અવાજ ઉઠાવતા ડરે એ પ્રકારના ગુનાને આ લોકો અંજામ આપે છે કે જાહેર સ્થળોએ જાહેરમાં પછી આવા બધા વીડિયો બનાવવા. તો એની પાછળનું કારણ એ જ હોઈ શકે, માનસિકતા એવી જ હોઈ શકે કે ભાઈ એ એક બનાવ એવો બનાવે જાહેરમાં કે જેથી કરીને બીજા લોકો છે એ કાયમ એનાથી ડરતા રહે. આ સિવાય ગોંડલમાં જ એક જેને કહેવાય ડોર ટુ ડોર જે ગાર્બેજ કલેક્શનનો કોન્ટ્રાક્ટ હોય, કચરો ઉપાડવાનો કોન્ટ્રાક્ટ, એ સુરતના કોઈ એક કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો હતો.
હમ
તો ત્યારે પણ આ ટોળકીએ એવું જાણવા મળ્યું છે, એની ઉપર ગુનો પણ દાખલ થયો છે કે ભાઈ એ કોન્ટ્રાક્ટરને પણ આ લોકોએ આ જ રીતે હેરાન કર્યો હતો, આ રીતે માર માર્યો હતો, આ પ્રકારનો ગુનો પણ દાખલ થયો છે. કારણ કે કોન્ટ્રાક્ટ છે એ એના મળતિયાઓને, ટોળકીના મળતિયાઓને નહોતો મળ્યો, એટલે એનો ખાર રાખી અને બીજા કોઈ કોન્ટ્રાક્ટરો ગોંડલમાં આવી ન શકે, કામ ન કરી શકે, એટલે સરકારી કોન્ટ્રાક્ટ પણ આ ટોળકીના મળતિયાઓને મળે અને જો બીજા કોઈને મળે તો એને માર મારવામાં આવે, એને અહીંયાથી ભગાડી નાખવામાં આવે, એ પ્રકારના કૃત્યો કરવામાં આવે. એટલે આ તમામ બાબતો છે એ અમે નામદાર કોર્ટના ધ્યાને મૂકી હતી.
આપ કહી રહ્યા છો કે આ તમામ બાબત તમે નામદાર કોર્ટના ધ્યાને મૂકી હતી, કારણ કે ગણેશ ગોંડલ લગભગ હવે મહિનો થઈ જશે ગણેશ ગોંડલ જેલની અંદર છે, તો આ એટ્રોસિટીનો મામલો છે. એટ્રોસિટીના મામલામાં હવે જામીન માટેની શું, કારણ કે સેશન્સ કોર્ટ રિજેક્ટ કરી છે, હવે હાઈકોર્ટમાં જવું ગોંડલને જામીન જોઈતા હશે તો?
જી, એટલે હવે કોઈ પણ હુકમ છે કોર્ટનો, એને ચેલેન્જ કરવો હોય ઉપલી અદાલતમાં તો એ દરેક પક્ષકારનો છે એ લેજિમેટ રાઇટ હોય છે. એટલે એને એ જો હુકમને ચેલેન્જ કરવો હશે તો એ અપીલ કરશે હાઈકોર્ટમાં, અને પછી હાઈકોર્ટ ને જે યોગ્ય લાગશે અને હાઈકોર્ટ છે એ બંને પક્ષને સાંભળશે, ત્યારબાદ એમાં જે કંઈ હુકમ કરવો હશે એ કરશે.
અચ્છા સંજયભાઈ, એક સવાલ એ પણ છે, કારણ કે આ આખા મામલાની અંદર પોલીસે પણ ક્યાંક ને ક્યાંક એવું કીધેલું છે કે જે આરોપી છે એ આરોપી, કારણ કે જે મોબાઈલ ફોન રિકવર કરવાની વાત હોય કે હવે તો ગોંડલ પોલીસ પાસેથી અમુક જવાબ માંગ્યા છે કે લાયસન્સ હતું કે ન હતું, આ ઇન્વેસ્ટિગેશનના પાર્ટને કેટલી ઇફેક્ટ કરશે? આ જે આખું વાત છે ઇન્વેસ્ટિગેશનના પોઈન્ટ ઓફ વ્યૂથી કેટલું મહત્વનું થઈ જાય છે?
એટલે આજે જામીન નામંજૂર થયા છે એ બાબતની તમે વાત કરો છો કે ઇન્વેસ્ટિગેશન?
બિલકુલ બિલકુલ, જામીન, હા જી જી જી
જી, જો ખરેખર આ જામીન જો મંજૂર થયા હોત તો જે રીતે આરોપીઓનું બેકગ્રાઉન્ડ છે, જે રૂપે જે રીતે આરોપીઓની વર્તણૂક છે, તો એ સો ટકા જો જામીન ઉપર મુક્ત થયા હોત તો ઇન્વેસ્ટિગેશનમાં હેમ્પર ટેમ્પર કરત, સાહેદોને ડરાવવા ધમકાવવાનો પ્રયાસ કરત, પુરાવા સાથે ચેડા કરવાનો પ્રયાસ કરત. એટલે જ્યાં સુધી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ત્યાં સુધી તો એ બારે ન જ આવવા જોઈએ, કારણ કે જો એ બારે આવે તો એ એવી સ્થિતિમાં છે જ કે ઇન્વેસ્ટિગેશનને હેમ્પર ટેમ્પર કરી શકે, કારણ કે એના માતૃશ્રી છે એ રૂલિંગ પાર્ટીના સિટિંગ એમએલએ છે. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર કે કોઈ પણ જાતનું રાજકીય દબાણ આવી શકે. મેં તમને હાલમાં જે આશીષભાઈની વાત કરી એમાં પણ એવો બનાવ બન્યો કે એ ટોળકી ઉપર ધાડની કલમ હતી, આર્મ્સ એક્ટની કલમ હતી, તો આ કલમની પોલીસે સમરી ભરી દીધી એ ટોળકીને બચાવવા થઈને કે ભાઈ આ આ પ્રકારની કલમનો ગુનો આમાં બનતો બન્યો નથી. તો એ સમરી જે રિપોર્ટ છે એ કોર્ટે નામંજૂર કર્યો, રીઇન્વેસ્ટિગેશનનો હુકમ કર્યો, તો પણ પોલીસે પાછી સમરી જ ભરી. તો ક્યાંક ને ક્યાંક આ પોલીસ છે, જે ગોંડલની પોલીસ છે, એ આ બધાના કંટ્રોલથી કંટ્રોલમાં કામ કરે છે, આ બધાથી દબાઈને કામ કરે છે, એ એનું આ જીવતું જાગતું ઉદાહરણ છે.
અચ્છા, ગોંડલમાં આવા કેટલા કેસીસ તમે કોર્ટની અંદર બતાડ્યા હતા?
એક આશીષભાઈ કુંજડિયાવાળો કેસ અમે બતાવ્યો, પછી મેં ગાર્બેજ કલેક્શનના કોન્ટ્રાક્ટરની આપને વાત કરી, એની એફઆઈઆર પણ અમે મૂકેલી હતી. પછી આ જેવો બનાવ બન્યો ત્યારબાદ એક આ જે ટોળકીના મળતિયાએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો બનાવી અને ફરિયાદી અને એના સમગ્ર સમાજને પણ ધાકધમકી આપી હતી, એનો પણ ગુનો દાખલ થયો છે. તો ટોળકી હજી જેલમાં છે, તેમ છતાં એના મળતિયાઓ સોશિયલ મીડિયા ઉપર જાહેરમાં આ રીતે ધાકધમકીઓ આપી શકે એમ છે. તો સ્વાભાવિક વાત છે કે જો આવા આરોપીઓ બહાર આવે તો શું ન કરી શકે.
હા બિલકુલ સંજયભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા એડવોકેટ સંજયભાઈ Sanjay Pandit, જેમનું સ્પષ્ટ શબ્દોમાં માનવું છે કે આ એક આખી ટોળકી છે જે આ જ રીતના કામ કરે છે અને તેમની માતા પાછા એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. જો આ લોકોને જામીન મળી જાય તો ક્યાંક ને ક્યાંક જે ટેમ્પર કરી શકે એવિડન્સને, એટલે કે જે પુરાવા છે તેને ટેમ્પર આ લોકો કરી શકે છે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.